Raseelo Swadમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિન્ટર સ્પેશિયલ ગુંદરની પેંદ બનાવવાના છે. એના માટે મેં 2 લીટર દૂધ લીધું છે અને એને ગરમ કરવા મૂક્યું છે. 2 લીટર દૂધને ઉકાળીને આપણે 1 લીટર જેટલું કરવાનું છે. આપણું દૂધ 1 લીટર જેટલું થઈ ગયું છે અને હવે આપણે ગુંદને તરી લઈશું. એના માટે મેં 100 ગ્રામ બાવળનો ગુંદર લીધો છે, 250 ગ્રામ સાકર લીધી છે, 100 ગ્રામ કોપરાનું છીણ લીધું છે, 1 બાઉલ બદામ, મલાઈ, 1 બાઉલ ઘી, સૂંઠનો પાવડર, ગંઠોડાનો પાવડર અને ખસખસ લીધી છે. તો શરૂ કરીએ. આ ઘી ગરમ કરવા મૂક્યું છે અને એમાં આપણે ગુંદ થોડો થોડો કરીને તળીશું અને દૂધમાં એડ કરીશું. આ તળેલા ગુંદને આપણે દૂધમાં એડ કરી દઈશું. આવી રીતે આપણે બધો ગુંદર તરી લઈશું. એક બાઉલ બદામ લીધી છે, એને આપણે ઘીમાં સહેજ સાંતળી લઈશું. આ 100 ગ્રામ કોપરું લીધું છે, 2 બાઉલ, એને આપણે સહેજ સાંતળી લઈશું અને પછી દૂધમાં એડ કરી દઈશું. હવે આ સાંતળેલું કોપરું આપણે આમાં એડ કરી દઈશું અને સતત હલાવતા રહીશું એટલે નીચે ચોટે નહીં. 250 ગ્રામ સાકર એડ કરવાની છે, એ એડ કરી દઈશું. આપણે આ મિશ્રણને સતત હલાવતા રહેવાનું છે અને 10 મિનિટથી આપણે હલાવી રહ્યા છે અને હજી બીજી 10 કે 15 મિનિટ લાગશે. જ્યાં સુધી એનું હલવા જેવું ટેક્સચર ના આવે ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે. આમાં એક બાઉલ મલાઈ એડ કરવાની છે. 2 ચમચી સૂંઠ પાવડર લીધો છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો નાખી શકો છો. 1 ચમચી ગંઠોડા પાવડર લીધો છે અને 1 ચમચી ખસખસ એડ કરીશું. હવે આપણી આ ગુંદરની પેન તૈયાર થઈ ગઈ છે અને આ ઠંડુ થાય એટલે તમે એને 8થી 10 દિવસ માટે ફ્રીઝમાં રાખી શકો અને રોજ સવારે ખાઈ શકો.